બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં વિકાસલક્ષી કામગીરીમાં કૌભાંડ. ચાર લાખ રૂપિયાના ખર્ચમાં બનેલ આરસીસી રોડ બનાવવામાં આવ્યો ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા મનની મરજી મુજબ બનાવેલ આ આરસીસી રોડ કેટલા વર્ષની ગેરંટી કહેવાય તે આવનારો સમય બતાવશે. પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળેલ કે હાઈવે રોડથી લઈને રબારીવાસ સુધી મંજૂર થયેલ તાલુકાલક્ષી આયોજનમાંથી એટીવીટીની ગ્રાન્ટમાંથી આરસીસી રોડનું રૂપિયા ચાર લાખ મંજૂર થયેલ, જે અંતર્ગત આરસીસી રોડનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જતા આરસીસી રોડ ઉપર ઠાગા ઠૈયા અને માધ્યમિક શાળાની ગેટની સામે થીંગડાઓ માર્યા હોય અને પાણીનો ભરાવ થતો હોય એવી રીતે આ આરસીસી રોડનું કામ કરવામાં આવ્યું હોય તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું. આ આરસીસી રોડ મંજૂર થયો મેન રોડથી માધ્યમિક શાળાનો મેન રોડ કહેવાય છે. શું તાલુકા કક્ષાએ અધિકારી ટીડીઓ આ આરસીસી રોડની તટસ્થ તપાસ કરે તો ખબર પડે કે રોડનું કામ કરવામાં આવ્યું તે યોગ્ય છે કે પછી મન ફાવે તેવું કામ થયું. આ મીડિયાના અહેવાલથી આ સંપૂર્ણ કામની તપાસ થશે કે પછી જેસે થે એ આવનારો સમય બતાવશે.